ફોરવીલરમાં બનાવેલ છુપી ટાંકીઓમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી લાવનાર આરોપીને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબ નમોએ વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પ્રોહિબિશન જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિ નસ્તેનાબૂદ કરવા માટેની સૂચના કરેલ હોય, જે સૂચના આધારે Police Inspector Shri C B Tandel P C B નામોએ તાંબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ હિતેન્દ્રસિંહ ગણપતસિંહ નામોએ બાતમી હકીકત મળેલ કે દંતેશ્વર ચિત્રાનગર સોસાયટીમાં રહેતો અમિત સોલંકી નામનો ઈસમ પોતાની કાળા કલરની four wheeler number G J one six C B B seven three સિક્સમાં ટાંકી બનાવી આ ટાંકીમાં ગોવા ખાતેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી આવેલ છે અને હાલ ચીખોદરા ધનથાવી તરફ અને થોડી જ વારમાં તરસાલી થઈ વડોદરા ખાતે આવનાર છે. જે હકીકત આધારે વોચમાં હાજર રહી માહિતીવાળી ફોર વ્હીલર આવતા ફોર વ્હીલરમાંથી ટાંકીઓ બનાવી તેમાં ભરેલ છૂટો ઇંગ્લિશ દારૂનો જથ્થો તથા બોટલો એક ઈસમને ઝડપી પાડી કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.